દેશના વડાપ્રધાનના જન્મદિવસથી શરૂ થયેલ સ્વચ્છોત્સવ અંતર્ગત ડભોઈ ખાતે સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ હતી. ડભોઈ નગરપાલિકા દ્વારા સેવા પખવાડિયામાં યોગ શિબિરનું આયોજન પ્રમુખ બિરેન શાહના અધ્યક્ષ સ્થાને લેઉવા પટેલવાડી, ડભોઈ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરજનોને સ્વચ્છતાનો સંદેશ આપવા નગરના જાહેર જગ્યાએ કચરાની સાફ સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર જયકિશન તડવી, સભ્યો, સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા, મહેશભાઈ પરમાર સહિત પાલિકાના કર્મચારીઓએ શિનોર ચોકડી વિસ્તારના જાહેર માર્ગની સાફ સફાઈ કરી સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પંદર દિવસના અભિયાન દરમિયાન દેશભરમાં સામાજિક, સાંસ્કૃતિક અને જનકલ્યાણને લગતા વિવિધ કાર્યક્રમો યોજાશે, જે અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. યોજાયેલ યોગ તથા સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં નગરજનો સાથે નગરપાલિકાના કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા હતા અને નગરને સ્વચ્છ અને સુંદર તથા સ્વસ્થ ડભોઈના નિર્માણ માટે હાકલ કરી હતી.
સત્તર સપ્ટેમ્બર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ અને બે ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ નિમિત્તે પૂરા દેશમાં સેવા પખવાડિયો એટલે કે સ્વચ્છતા ઝુંબેશનો પ્રોગ્રામ ચાલી રહ્યો હોય ત્યારે એના અનુસંધાને ડભોઈ નગરપાલિકા પણ આ કાર્યક્રમો કરવા કરી રહી છે. જેમાં આજે પટેલવાડી ખાતે લોકો સાથે યોગનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેમાં સ્કૂલના બાળકો, નગરજનો અને કર્મચારીઓ સાથે યોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જાહેર જગ્યા પર સ્વચ્છતાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં કર્મચારીઓ, જાહેર લોકો અને ચીફ ઓફિસર સાથે સફાઈ ઝુંબેશની પ્રોગ્રામ કર્યો હતો, જેમાં કચરોને લઈને બધું સાફ કરીને સ્વચ્છ ભારતનું મિશન અમે આગળ ધપાવ્યું હતું. ડભોઈ નગર સ્વચ્છની આગળ વધે એ પ્રમાણેની કટિબદ્ધતા બી અમે બતાવી હતી.